અમરેલી : લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા કરાતા પ્રચારનો વિરોધ જયસિંહપરાના શિવાજી ચોકમાં કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. મહિલાઓને મહેનતાણું આપી કોંગ્રેસના ઉમેદવારને ટેમ્પલેટનું વિતરણ કરાયું હતું, તો વિરોધ મહિલાઓ જેનીબેન ઠુમ્મર કે વીરજીભાઈ ઠુમ્મરને ન ઓળખતા હોય તેવો વિડીયો viral થતા રાજકારણ ગરમાયું છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અમરેલી લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારના પ્રચારનો વિરોધ કરવામાં આવે છે. અમરેલીના જયસિંહપરા શિવાજી ચોક વિસ્તારમાં કોંગ્રેસની પત્રિકાનો વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસ દ્વારા મહિલાઓને ટેમ્પલેટ વિતરણ કરવા મહેનતાણું આપી કોંગ્રેસના ટેમ્પલેટ વિતરણ કરતા હોવાનો મહિલાઓ દ્વારા સ્વીકાર કરતા, તો બીજી બાજુ મહિલાઓ કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર કે પૂર્વ સાંસદ વિરમજી ઠુમ્મરને પણ ઓળખતા નથી તેવો વિડીયો viral થતા રાજકારણ ગરમાયું હતું. તો કોંગ્રેસ પક્ષ દ્વારા પત્રિકા વિતરણ કરતી મહિલાનું નિવેદન મોબાઈલ કેમેરામાં કેદ કરતા ભાજપ દ્વારા કોંગ્રેસના થતા પ્રચાર પ્રસારમાં અવરોધ ઊભું કરતા હોવાનો કોંગ્રેસનો આક્ષેપ કરાયો હતો. કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ આમને સામને જોવા મળી આવ્યા હતા. તો અમરેલી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપ કાર્યકરો વચ્ચે રકઝક થવા પામી હતી, તો એકબીજા સામે આક્ષેપ પ્રતિક્ષાતો કરતા રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો હતો. ત્યારે હવે અમરેલી લોકસભા બેઠકમાં કોણ હાંસલ કરશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.
જી સંદીપભાઈ, આજે જે બનાવ બન્યો જયસિંહપરા શિવાજી ચોક વિશે આપ એની માહિતી આપશો?
જય શ્રી રામ. આજે કોંગ્રેસના આગેવાનો અને બહારથી પૈસાથી મંગાવેલા બહેનો દ્વારા જયસિંહપરામાં જ્યારે પત્રિકાનું વિતરણ કરી રહ્યા હતા ત્યારે લોકો એને પૂછી રહ્યા હતા કે વીરજીભાઈ ઠુમર જ્યારે 5 વર્ષ સાંસદ અને પહેલાં ધારાસભ્ય અમરેલીમાં રહી ગયા ત્યારે તેઓએ અમરેલીમાં જયસિંહપરામાં શું કામ કર્યું તેની એક પત્રિકા અથવા 1 રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એની પત્રિકા તમે બનાવડાવો, એ પણ અમે તમને સાથે વેચાડાવશું. એ સિવાય જ્યારે વીરજીભાઈ કિસાન વિકાસ ટ્રસ્ટના નામે જયસિંહપરાના ખેડૂતોના સાતીડાના પૈસા લઈને અને જયસિંહપરાના ખેડૂતોને એક પણ સાતી હાથી કંઈ આપ્યું નથી, જેનું પણ જો જેણે આપ્યું હોય જયસિંહપરામાં એક પણ ખેડૂતને તો એનું પણ લેખિત લેતા આવે. એ સિવાયના જો એ કહેતા હોય કે અમને આવી રીતે ગાળો દીધી, આ દીધી, એવી કોઈ બનાવ બન્યો નથી. માત્ર ને માત્ર લોકો દ્વારા તેને પૂછવામાં આવી રહ્યું છે, જયસિંહપરામાં વિરોધ થઈ રહ્યો છે કે વીરજીભાઈ સંસદ હતા ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એનું લેખિતમાં લેતા આવે પત્રિકા, એ પણ અમે જયસિંહપરાના લોકોને વેચાવશું, સાથે પ્રચાર કરશું. આ રીતનો એને સાથ સહકાર આપી અને તેઓનો વિરોધ લોકો દ્વારા થઈ રહ્યો છે અને તેઓ હારવાના છે તે ચોક્કસ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને અમારું જયસિંહપરા ભાજપનો ગઢ છે અને સ્વાભાવિક છે, આજ દિવસ સુધી આવડા મોટા વિસ્તારમાં સાંસદ તરીકે જેની બેનના પપ્પા રહ્યા 5 વર્ષ ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી નથી, એટલે લોકો સ્વાભાવિક છે પૂછવાના છે, આપી નથી એટલે વિરોધ પણ કરવાના છે. બીજું કંઈ હતું નહીં, આટલું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
અર્જુનભાઈ સોસા, પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ. અત્યારે હાલમાં જે ચૂંટણી લોકસભાની ચાલી રહી છે, અમારા કોંગ્રેસના લાડીલા ઉમેદવાર અને અમરેલીની દીકરી જેનીબેન ઠુમર દરેક જગ્યાએ આખા લોકસભા વિસ્તારમાં દીકરીને આશીર્વાદ આપે છે, લોકો એની જીતના વધામણા કરે છે. ત્યારે અમે શિવાજી ચોકમાં જે કોંગ્રેસના વખતમાં રચિત થયેલો ત્યાં ઊભા છે. આજે અમારી બહેનો પત્રિકા વેચવા અને પ્રચારનું કાર્ય કરી રહી હતી, એવામાં અહીંના થોડાક ભાજપના એવા તત્વો દ્વારા એમને રોકવામાં આવ્યા. અમને હારથી બોખલાયેલા અને હારથી હતાશ થયેલા લોકો અમારા પ્રચાર કાર્યને પણ અટકાવી રહ્યા છે અને લોકશાહીના આ પર્વમાં પોતે કલંકિત કામ કરી રહ્યા છે. એ બદલ એમને સદબુદ્ધિ આપે. અમે સૌ પણ અમે કહીએ છીએ કે ભાજપના મિત્રો જ્યાં પણ પ્રચાર કરવા જાય, કોંગ્રેસના કોઈ પણ આગેવાનો કે કાર્યકરો એને રોકતા નથી. એટલે અમારું અહીંયા જયસિંહપરામાં અમારી બહેનો સાથે જે વર્તન થયું એ ઘણું દુઃખદાયક છે અને ભાજપના આગેવાનો આ માટે પોતાની દ્રષ્ટિ દાખવે અને સમભાવથી આપણે ચૂંટણી લડીએ એવી શુભકામના અને એવી એક અપીલ કરી અને મારું વક્તવ્ય પૂરું કરું.
આ જે બનાવ બન્યો છે સાહેબ, એ અનુસંધાને આપ શું કાર્યવાહી કરવાના છો?
અમે કોઈ કાર્યવાહી કરવાની નથી. એમને જેને આ પ્રવૃત્તિ કરી છે એને ભગવાન સદબુદ્ધિ આપે, હા, અને બધા જ લોકોને પોતાના અધિકારોનું પાલન કરવા અને અધિકારો મેળવવાની છૂટ આપે. કોઈને અધિકારો ઉપર આપણે તરાપ ના મારીએ એવી વિનંતી છે.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.